દરેક વ્યક્તિ કે પરિવાર હંમેશા પુરુષાર્થ કરતા હોય છે, પરંતુ સાથોસાથ નસીબને પણ માને છે. આ નસીબ તમારું ઝડપથી જાગૃત થાય તેને માટે વાસ્તુશાસ્ત્ર અપનાવવું જરૂરી બને છે. તમારા મકાન, રહેઠાણ, ફલેટ, ઓફિસ, ફેક્ટરી કે દુકાનમાં વાસ્તુશાસ્ત્રના સિદ્ધાંતો મુજબ વ્યવસ્થા હોવી જરૂરી છે. તો ચાલો આપણે એ જાણીએ કે કઈ દિશામાં શું રાખવું અને તેનાથી શું ફાયદો કે નુકસાન થાય છે. પૂર્વ દિશા. વાસ્તુશાસ્ત્રમાં પૂર્વ દિશાને વિશેષ મહત્વ માનવામાં આવે છે, કારણ કે આ દિશા સૂર્ય ભગવાનના ઉદયની દિશા છે. આવી સ્થિતિમાં તમે ઘરની પૂર્વ દિવાલ પર ઉગતા સૂર્યની તસવીર પણ લગાવી શકો છો. આના કારણે ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તમે ઘરની પૂર્વ દિશામાં સુગંધિત છોડ રાખી શકો છો. તેનાથી ઘર સુગંધિત તો બનશે જ, સાથે સકારાત્મક ઉર્જા પણ જળવાઈ રહેશે. એવું પણ માનવામાં આવે છે કે આ દિશામાં ફૂલ રાખવાથી ધન આકર્ષિત થાય છે. તેની સાથે જ તમે પૂર્વ દિશામાં જડીબુટ્ટીઓ પણ રાખી શકો છો. જો તમે બાળકોના સ્ટડી ટેબલને પૂર્વ દિશામાં રાખો છો, તો તે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે, જેના કારણે શિક્ષણના ક્ષેત્રમાં લાભ મળી શકે છે. તેની સાથે જ બારી અને દરવાજા પણ પૂર્વ દિશામાં હોવા જોઈએ. તેનાથી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. પશ્ચિમ દિશા. વાસ્તુશાસ્ત્રમાં પશ્ચિમ દિશાને રાહુ કેતુની દિશા માનવામાં આવે છે. આ જ કારણ છે કે આ દિશામાં કેટલીક વસ્તુઓ રાખવાથી નકારાત્મક અસર થાય છે. આ દિશામાં બેસવું અને સૂવું બંને વર્જિત છે. કામ કરતી વખતે અથવા સૂતી વખતે વ્યક્તિએ પશ્ચિમ દિશામાં મોં રાખીને માનસિક તણાવનો સામનો કરવો પડે છે. વાસ્તુના નિયમો અનુસાર ઘરની પશ્ચિમ દિશાની ઊંચાઈ ઘરના અન્ય ભાગો કરતાં ક્યારે ઓછી ન હોવી જોઈએ. આ વાસ્તુ દોષ ઘરમાં રહેવાથી વ્યક્તિને શ્વાસ સંબંધિત અનેક પ્રકારની બીમારીઓ થવા લાગે છે. કોઈ વ્યક્તિના ઘરની પશ્ચિમ દિશા સાથે સંબંધિત કોઈ વાસ્તુ હોય તો વ્યક્તિએ આ દિશામાં અશોકનું વૃક્ષ લગાવવું જોઈએ. આ સિવાય આ દિશામાંથી વાસ્તુ દોષોને દૂર કરવા માટે વાસ્તુ યંત્રનો ઉપયોગ કરવો ફાયદાકારક છે. ઉત્તર દિશા. વાસ્તુશાસ્ત્રમાં ઉત્તર દિશાને ધનના દેવતા કુબેરની અને મા લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. એટલા માટે કહેવાય છે કે ઉત્તર દિશા હંમેશા દોષોથી મુક્ત હોવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઉત્તર દિશામાં વાસ્તુ દોષ હોય તો વ્યક્તિને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
કહેવાય છે કે આ દિશામાં કોઈ પણ ભારે વસ્તુ ન રાખવી જોઈએ. આમ કરવાથી ધન ધાન્યમાં ઘટાડો થાય છે. ઉત્તર દિશા ખાલી હોવી જોઈએ, બારી બારણા વધારે ખુલ્લા રાખવા જોઈએ. ઉત્તર દિશા દક્ષિણ દિશા કરતાં વધારે ખુલ્લી હોવી જોઈએ. આ દિશામાં તિજોરી રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેના કારણે ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહે છે. આ સાથે જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદ મેળવવા માટે ઘરની ઉત્તર દિશામાં તુલસીનો છોડ રાખવો અને મની પ્લાન્ટ લગાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉપરાંત જો અરીસો ઉત્તર દિશામાં લગાવવામાં આવે તો ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહે છે. ખાસ કરીને ઉત્તર દિશાની દીવાલો પર આછો વાદળી રંગ કરાવવો પણ શુભ માનવામાં આવે છે. દક્ષિણ દિશા. દક્ષિણ દિશાને ઊર્જા ક્ષેત્ર, શયન, આરામ અને શાંતિનું સ્થાન માનવામાં આવે છે. જો તમારી તિજોરી આ રીતે ગોઠવાયેલી હશે તો આર્થિક લાભની શક્યતાઓ જ ઘટી જાય છે. એટલે આર્થિક લાભ માટે તેની ગોઠવણ ઝડપથી બદલી દેવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળને ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન લગાવવી જોઈએ. દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે અને હિન્દુ શાસ્ત્ર અનુસાર યમને મૃત્યુના દેવતા માનવામાં આવે છે. એટલે હંમેશા ઘડિયાળને ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ લગાવવી જોઈએ. ઈશાન ખૂણો. ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચેની ખૂણાને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં ઈશાન ખૂણાનું વિશેષ મહત્વ છે. ઘરની ઈશાન દિશામાં પૂજા સ્થળ અથવા મંદિર બનાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ સ્થાન પર ભગવાનનો વાસ છે. તેથી આ સ્થાન પર કરવામાં આવતી પૂજા અથવા ધાર્મિક કાર્યનું પુણ્યફળ ખૂબ જ જલ્દી પ્રાપ્ત થાય છે, જેના કારણે ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. બાળકોનો રીડિંગ રૂમ હંમેશા ઈશાન દિશામાં હોવો જોઈએ, જેના કારણે બાળકોનું ધ્યાન અભ્યાસમાં કેન્દ્રિત થાય છે. ઈશાન ખૂણો જળ અને ભગવાન શિવનું સ્થાન છે. ગુરુ આ દિશાનો સ્વામી છે. પૂજા ઘર, બોરિંગ પાણીની ટાંકી પણ ઈશાન એંગલમાં બનાવી શકાય છે. ઘરની ઈશાન દિશામાં શૌચાલય ન બનાવવું જોઈએ. આમ કરવાથી શારીરિક અને માનસિક તકલીફો વધે છે, જેના કારણે સારવારમાં જમા રકમનો ખર્ચ થાય છે. ઈશાન દિશામાં કોઈ ભારે વસ્તુ ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અટકે છે. જૂતા અને ચપ્પલ ક્યારે ઈશાન દિશામાં ન રાખવા જોઈએ.
અગ્નિ ખૂણો. દક્ષિણ અને પૂર્વ દિશા વચ્ચેની ખૂણાને અગ્નિ ખૂણો કહેવામાં આવે છે. અગ્નિ ખૂણો અગ્નિ અને મંગળનું સ્થાન છે. આ દિશાનો સ્વામી શુક્ર છે. તમે અગ્નિ ખૂણામાં રસોડું અથવા ઇલેક્ટ્રોનિક સાધનો વગેરે માટે સ્થાન બનાવી શકો છો. જો તમારું બાથરૂમ તમારા ઘરના અગ્નિ ખૂણા પર છે, તો તે તમારી સંપત્તિનો નિકાલ કરશે અને તમારા જીવનમાં સફળતાને આવતા અટકાવશે. વાસ્તુ પિરામિડ તમારા ઘરની ઉર્જાને સંતુલિત કરવામાં તમારા માટે ખૂબ જ મદદરૂપ થશે. નૈઋત્ય ખૂણો. નૈઋત્ય ખૂણો પૃથ્વી તત્વનું સ્થાન માનવામાં આવે છે. આ દિશાના સ્વામી રાહુ અને કેતુ છે. ટીવી, રેડિયો અને રમતગમતનો સામાન આ દિશામાં રાખી શકાય છે. જો નૈઋત્યમાં પ્લોટ અંદર તરફ ખૂણો બનાવતો હોય તો રૂકાવટો આવે છે. અથાગ પ્રયત્નો છતાં ધાર્યા પરિણામો મળતા નથી. જીવનની ચક્કીમાં પીસાતા હોય તેવી લાગણી થાય છે અને કારણ વિનાનો ગુસ્સો આવે છે. વાયવ્ય ખૂણો. વાયવ્ય ખૂણો એટલે ઉત્તર પશ્ચિમ દિશા. આ દિશા ચંદ્ર સાથે સંબંધિત છે. એટલા માટે આ દિશામાં બેડરૂમ, ગેરેજ અને ગૌશાળા બનાવવી ખૂબ જ શુભ હોય છે. અહીં ગેસ્ટ રૂમ પણ બનાવી શકાય છે. આ ખૂણામાં બારી અને બાલ્કની હોવી એ શુભ ગણાય છે. ડ્રોઈંગ રૂમ કે અન્ય રૂમના વાયવ્ય ખૂણામાં કૂલર, પંખા મૂકી શકાય છે. આમ ઘરમાં જો આપણે વસ્તુઓને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે રાખીશું તો માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બની રહેશે.
મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.